અંકલેશ્વર તાલુકા પંચાયત ખાતે જાહેર માર્ગ સહિત વિવિધ પ્રશ્નોને લઈને તાલુકાના જાગૃત નાગરિકોએ ટીડીઓને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. જો કે રજૂઆત કરવા આવેલા આગેવાનો વચ્ચે ટીડીઓ ગરખુલ ગામ પાસે નહેરમાં પડેલા ગાબડાને લઈને નીકળી જતા કચવાટ ફેલાતા ધારણા ઉપર બેસી ગયા હતા. જો કે આ અડધા કલાક બાદ ટીડીઓ પરત આવી આવેદનપત્ર સ્વીકારી રજૂઆત સાંભળી હતી. સરફુદ્દીન ગામ ખાતે પૂર અસરગ્રસ્ત લોકોને યોગ્ય વળતર મળે અને તાલુકા હદ વિસ્તારની અંદર રોડ રસ્તા, શૌચાલય, આવાસ યોજના સહિતના મુદ્દે રજૂઆત કરી હતી. અંકલેશ્વર તાલુકાના જાગૃત નાગરિક અને આગેવાનો વિવિધ પ્રશ્નોને લઈને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ તાલુકા વિકાસ અધિકારી કેબિન છોડી જતા રહેતા આગેવાનોએ વિરોધ નોંધાવ્યો હતો. આગેવાનો અને સામાજિક કાર્યકરો અંકલેશ્વર તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં પહોંચ્યા હતા, પરંતુ તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ તેમની રજૂઆત સાંભળવાના બદલે જતા રહેતા આગેવાનો દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો હતો. આગેવાનો અને કાર્યકરો તાલુકા વિકાસ અધિકારી કેબિન બહાર જે બેસી ગયા હતા. અંકલેશ્વરમાં બિસ્માર માર્ગ સરફુદ્દીન ગામ ખાતે પૂર અસરગ્રસ્ત લોકોને યોગ્ય વળતર મળે અને તાલુકા હદ વિસ્તારની અંદર રોડ રસ્તા, શૌચાલય, આવાસ યોજના સહિતના મુદ્દે રજૂઆત કરવા પહોંચ્યા હતા. આ અંગે તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટને પુનઃ જાણ થતાં તેઓ જિલ્લા વિકાસ અધિકારીની સૂચનાથી ગરખુલ ગામ ખાતે થયેલ નહેર ભંગાર સ્થળે પર સંબંધિત વિભાગનું સંકલન કરી જરૂરી સૂચના આપી, પરંતુ તાલુકા પંચાયત ખાતે આવ્યા હતા અને આવેદનપત્ર સ્વીકારી તેમને રજૂઆત સાંભળી હતી. તેની વિવિધ પ્રશ્નોના મુદ્દે નિરાકરણ તેમજ અન્ય નીતિ વિષયક પ્રશ્નો અંગે સંબંધિત વિભાગ સાથે સંકલન કરી નિરાકરણ માટે હૈયાધારણ આપતા મામલો થાળે પડ્યો હતો.
જય હિન્દ, જય ભારત. આજે અમે આવેદન આપવા આવ્યા હતા ટીડીઓ ઓફિસમાં. સાહેબને અમે પહેલેથી જ અમે અપોઇન્ટમેન્ટ લીધી હતી, પણ સાહેબ છે તે અમે આવવા પહેલાં જ સાહેબ જતા રહ્યા. હવે અમે કમ્પ્લેન્ટ કરવી હોય તો ક્યાં કરવી હોય? માણસ, આમ ઇન્સાન શું કરી શકે? નોર્મલ માણસ બી આવીને કમ્પ્લેન્ટ કરવી હોય તો અમારી કમ્પ્લેન સાંભળવાવાળું કોઈ નથી. હવે અમારે શું કરવું? આજે અમે આટલા બધા માણસો ભેગા થઈને આવ્યા છે આવેદન આપવા માટે, પણ રોડ, રસ્તા, ગટર, પાણી, બધી ઘણી બધી સમસ્યાઓ છે. આ કેટલા વર્ષોથી કોઈ પણ અમારી આટલી બધી રજૂઆત કરવા છતાં પણ અમારા કામો થતા નથી. લોકો, પબ્લિક એટલું હેરાન થાય છે, કોઈ જોવા રાજી નથી. રોડ એટલા ખરાબ છે, પાણીઓ એટલું ગંદુ આવે છે, ગટરની બી સમસ્યા છે, ઘણી બધી આવી બધી પ્રોબ્લેમો છે, જેને અમારે આજે અમે આવ્યા છે આવેદન માટે. ટીડી ઓફિસમાં સાહેબ નથી એટલે અમે આજે અહીંયા ધરણા પર બેઠ્યા છે.
તમે આવ્યા તે પહેલા સાહેબ હતા?
હા.
શું સમસ્યા છે અને કેમ ધરણા પર બેસવું છે?
જય હિન્દ, જય ભારત. આજરોજ અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારીને અમારું આવેદનપત્ર, એક સામાજિક આંદોલન તરીકે અમે એક આવેદનપત્ર આપવા જઈ રહ્યા હતા અને એમને રજૂઆત કરી હતી કે આજે તમને એક પરચી લખીને એમને આપી, તે છતાં એમને અમારી ધ્યાન બહાર નીકળીને એ અત્યારે ઘરખોલ કામે નીકળી ગયા. અમારી માંગો એવી હતી કે સરફુદ્દીન ગામે અત્યારે જે પૂર આવ્યું એમાં કેટલાક લોકોને વળતર ચૂકવવામાં નથી આવ્યું, ત્યાં પાણીની સમસ્યા છે, ગટરની સમસ્યા છે. એ રીતે સમગ્ર અંકલેશ્વર તાલુકાના ગામોમાં આજે રોડ રસ્તા, ગટર લાઈન, પેવર બ્લોક જેવા કામોમાં ભ્રષ્ટાચાર થાય છે. તો એના માટે અમે એમને રજૂઆત કરવા આવેલા. પણ અત્યારે તમે જોઈ શકો છો, એમની ઓફિસને તાળું મારીને એ લોકો નીકળી ગયા છે. હવે અમારા નેતાઓની સાંભળે, તાલુકા વિકાસ અધિકારીની સાંભળે તો શું કરવું? એટલે અમે અત્યારે જ્યાં સુધી ટીડીઓ શ્રી નહીં આવે ત્યાં સુધી અમે એમની ઓફિસે ધરણા પર બેસવાના છે. જ્યાં જ્યાં પણ એમને રજૂઆત આવે નહીં ત્યાં સુધી અમે અહીંયા ધરણા પર બેસીશું.